જુનાગઢ શહેરમાં અસહ્ય ઉકાળો બાદ ભારે વરસાદ શરૂ થયો છે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો છે. વહેલી સવારથી જ અસહ્ય ઉકળાટ બાદ બપોરના સમયે વાતાવરણ બદલાયું હતું. ભારે વરસાદ પડતા શહેરના મુખ્ય માર્ગો પર પાણી થયા વહેતા. ભારે વરસાદ પડતા લોકોને ગરમીમાંથી રાહત મળી છે. જુનાગઢ આસપાસના વિસ્તારમાં પણ વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.